કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. વિડીયોમાં રેડી, વિડીયોમાં વાત કરીશું આપણે ડુંગળીની. ફરીથી વાત કરીશું ડુંગળીનો. વીડિયો આપણો લગભગ અઠવાડિયામાં બેથી ત્રણ વખત રહેશે અને એક બી ત્રણ બે દિવસમાં જે ખેડૂત મિત્રોએ જે દવાનો ઉપયોગ કર્યો અને ડુંગળી કેવી હાલમાં ઊભી છે. રેડી, એક તો હજી તમને આગળ ખાતર બતાવવાનું છું. આ ખાતર એન ફાઈવ ડોલ. રેડી, આ મેં આપ્યું હતું આજથી સત્યાવીસ તારીખે. હાલમાં એને ગામ કરતાં સારી ડુંગળી ઊભી છે. રેડી, આ ખાતર છે. આપણે તમને વીડિયો ઘણી વખત કીધું એન ફાઈવનો ઉપયોગ કરો. રેડી, આ ખાતર છે, આનો ઉપયોગ થઈ શકે છે. આ છે એ વીઘે મતલબ દસ કિલોનો ડોલ આવે છે, બેથી અઢી વીઘામાં થાય છે. આના વાપરવાથી ફાયદા હું આગળ તમને વીડિયો વાત કરીશ. અને બાફિયામાંથી બસવું છે આપણે એડવાન્સ એડવાન્સ હાલશે અને વાંધો નહીં આવે. બાકી આવી ગયા પછી ખર્ચો વધી જશે, એટલું મગજમાં ખાસ યાદ રાખજો. રેડી, એક ખેડૂત હતો આજથી ચાર પાંચ દિવસ પહેલાં, ગયા ગુરુવારની વાત કરું, દવા લઈ ગયો, અટકી ગયો, એટલે આજ પાછી ઉપરથી છાંટવાની દવા લઈ ગયો. કેમ કે વિશ્વાસ આવી ગયો કે આ રાજુભાઈ માહિતી આપે છે એ સાચી હોય છે, એમાં કોઈ ફરક હોતો નથી. રેડી, તો તમારે સારું રિઝલ્ટ લાવવું હોય ગામ કરતાં. રેડી, એક તો નીમ ઓઇલ વાપરવાનું છે આપણે. ફરી જે પ્રો એસ થ્રી બતાવું છું. રેડી, એ નીમ ઓઇલ છે, તમે બીજું વાપરો, જે વાપરો એ વાપરશે, બીજું નહીં વાપરે. એની સારી ગુણવત્તાવાળું નીમ ઓઇલ છે. રેડી, બાકી વાપરવું આપણી મનની ઈચ્છા, એનું માપ હું છે ઘણું બધું આપણે વીડિયો સમજાવી દઉં. આપણે એન ફાઈવ ડોલ આવે છે. રેડી, આ બાજુ તમને ફોટો બતાતો હશે. રેડી, આંગળી બતાવી એ બાજુ હુમિક, ફુલવિક, માઇકોરાજા, ટાઇકોડર્મા, સુડોમોનાસ. રેડી, આ એડવાન્સ તમે વાપરી દો. રેડી, આ ખાતર તમે પાયામાં વાપરી શકો, પછી પંદરથી વીસ દિવસ થાય પછી વાપરી શકો. રેડી, જ્યારે વાપરવું ત્યારે વાપરી શકો. આ વાપરવાનું તમે ત્રણ વીઘાની ડુંગળી કરવી હોય, બે વીઘામાં નાખવાનું, એક વીઘો બાકી રાખવાનું, અઠવાડિયા પછી બેમાં ફરક જોવાનો. રેડી, તમને ફરક બતાવે. રેડી, કેમ કે આપણે પછી આની ભેગું કોઈ સારું હળવું ફૂગનાશક નાખી ગયો તોય હાલે. કેમ કે સાથે માહિતી દીધો આપણે છોડ ન જાય. નિમેટમાં ટેબોકોનાઝોલ વત્તા સલ્ફર. રેડી, મારી પાસે રેડી આ સૂલું છે. રેડી, સૂલું છે. પછી આ મેં ખેડૂતને ટ્રીટમેન્ટ કરે ડોલની ભેગવા નખાય હોય ત્યારે હાલમાં એને છોડવાય નથી જતો, કાંઈ નથી જતું. આજથી પંદરથી વીસ દિવસ પહેલાંની વાત છે. રેડી, આ બેમાં ટેકનિકલ એક જ છે. રેડી, તમારે જે વાપરવું એ વાપરી નાખવાનું. કેમ કે આપણે વરસાદ આવે તો કે બગાવ જમીન તૈયાર કરી નાખીએ. વરસાદ આવે પછી આપણે જમીન ખેડવા જતા નથી, વાવણી લાયક જમીન થાય ત્યારે. રેડી, તો આપણે પાળે પહેલાં પાળે બાંધવાની કહેવત છે ને, પાળે પહેલાં પાળે બાંધો. વરસાદ આવે પહેલાં આપણે જમીન ખેડેલી તૈયાર રાખીએ છીએ. રેડી, ત્યારે આપણને સારો ફાયદો થાય, સારું ઉત્પાદન મળે. રેડી, એટલે આવું થોડુંક પ્રેક્ટિકલી વિચારો. જૂનું આપણે કરતા થઈ નથી કરવાનું. હવે પાળે પહેલાં પાળે બાંધતા શીખો. રેડી, હવે જે આ ટેક ટીમલી આવે છે. રેડી, જે ખેડૂતને મેં બાફિયાની અસર ઘૂસળા વળવાની. રેડી, ને અહીંયા અટકી ગયો. બે ખેડૂતની વાત કરું તમને. જે ખેડૂતે વાપર્યું હતું એડવાન્સ, નહોતો આવ્યો પહેલાં, એને આવ્યો જ નથી. પંદર દિવસ પહેલાંની વાત કરું, પંદરથી બાર દિવસ પહેલાં એડવાન્સ નાખી દીધું હતું, એને તકલીફ નથી પડી. આ એડવાન્સ વાપરવા ફાયદો થાય. આપણે એડવાન્સ હાલશું તો ફાયદો થાય, પછી વાપરવું ન વાપરવું આપણે મનની ઈચ્છા છે. આપણે કોઈને કાંઈ જોર જબરદસ્તી કરતા નથી. માહિતી અહીંથી આપણે સારી આપી છે, પાલન કરશે અને ફાયદો થાય, નહીં કરીએ તો તમને નહીં થાય.
રેડી? આપણે એ શબ્દનો ઉપયોગ કરીએ છીએ, આપણે કોઈ વધારે તમને કંઈ કહીએ શકીએ નહીં. રેડી? મેં મારી રીતે માહિતી આપી છે. પછી ડુંગળીના પાકમાં ફરજિયાત બે વસ્તુ રહે. એક તો નીંબો પહેલે ઠેઠ સુધી વાપરવાનું છે, જે પ્રો એસ થ્રી આવે છે એ. પછી આ છે પ્રો એસ થ્રી. પછી જેને જેટલા એ ડુંગળી બનાવી છે, રેડી, એને આ એમિનોસિલનો ઉપયોગ કરવાનો છે. આની અંદર સિલિકોન ખાતર આવે. આ હું રોજ સમજાવીશ, આ સમજાવવું જરૂરી છે. જે વસ્તુની જરૂર હોય એ તમે આપો તો છોડ લીલો સમ સારો રહે. આ એક તો ડુંગળી પાંદડું સીધું રાખવાનું કામ કરશે, સિલિકોન આવે, જે વસ્તુની જરૂર હોય તમે રેડી. તમને ડૉક્ટરે સફરજન ખાવાનું કીધું હોય ને તમે રોટલો ખાવા મળો, તાકાત ન આવે એમ, એટલે બીમાર હોય ત્યારે એમ. તો જ્યારે કોઈ પણ છોડ હોય અને જે વસ્તુની જરૂર હોય જે આપો તો એ તંદુરસ્ત રહે, છોડ સારો રહે. રેડી? આ ફરજિયાત વાપરવાનું છે. આની અંદર સિલિકોનવાળું ખાતર આવે. સિલિકોનવાળું ખાતર તમારા એરિયામાં જે મળતું હોય એ ડુંગળીને આપવાનું, એટલું મગજમાં રાખવાનું. રેડી? સિલિકોનવાળું ખાતર જોવે ડુંગળીના પાકને. રેડી? જેટલી દવામાં વાહે ઉપર ખર્ચો રાખશે એટલો ખોરાકનો આપણે પચાસ ટકા ધ્યાન રાખવાનું છે, કયો ખોરાક ક્યારે જોવે. એન ફાઈવ ડોલ નાખવાથી એક તો હુમિક, ફુલવિક, માઇકોરાજા મૂળનું બધું આવી જાય. રેડી? આ એન ફાઈવ ડોલ ફરીથી બતાવી દઉં. રેડી? કેમ કે ઘણા ખેડૂત મિત્રો છે વિડીયો અડધો અડધો કાપીને જોતા હોય એવું ટેવ હોય આપણે, એટલા માટે. રેડી? કાપી કાપી વિડીયો નહીં જોવાનો, પહેલેથી ઠેઠ સુધી જવાનું. માહિતી સારી હોય, કોક તમને લાગે હું વરસાદની કોક વરસાદ આવી ગયો વૃક્ષ વાવો, એ તમને ન ગમતું હોય અમુકને, વાવો ન વાવો કે મારો પ્રશ્ન નથી. રેડી? હું તો સારી માહિતી આપું, એવું સારી ભલામણ કરું તમને કે આ વસ્તુ આપણે બધાને કરવા જેવી છે. આપણે અત્યારે આ બધા માટે નુકસાનકારક છે, બધાને વરસાદ જોતો પણ આવતો નથી. જ્યાં વરસાદને વાદળ મન થાય કે અહીંયા હરિયાળી સારી છે ત્યાં વરસી જાય, એટલે આવું આપણે કરેલું હશે તો વરસાદ આવશે. પછી ઉનાળામાં જ્યાં હરિયાળી હશે, જ્યાં વરસાદ હરખો આવ્યો છે ત્યાં ઓછી ગરમી ઓછી પડશે, કેમ કે ત્યાં વૃક્ષ વાવેલા છે તો આપણે ટાઢા છાંયે બેસી શકીશું. વરસાદ આવે ત્યારે મોટું ઝાડવું આપણે પકડી રોડ ઉપર જતા હોય સારું ક્યાં કારે ઝાડવું આવશે, વરસાદ આવે છે. રેડી? તો વૃક્ષો વાવેલા છે તો આપણે જ ફાયદો થવાનો છે, સમજાય જેવો પોઈન્ટ છે. રેડી? વચ્ચે એવું પોઈન્ટ આવે આપણામાં, વિડીયોમાં બધું આવે, આપણે મિક્સિંગ આવે, મિક્સિંગ આવે એટલે મતલબમાં કોઈ ખોટી માહિતી નથી આપતો, આ માહિતી કર્યા જેવી છે એટલે આપું. રેડી? નીમ ઓઇલ ફરજિયાત વાપરવાનું છે ડુંગળીમાં પહેલેથી ઠેઠ સુધી. રેડી? કોઈ પણ વાપરો. રેડી? હું બતાવું એ મારી પાસે છે એટલે હું એ બતાવું, હું નથી કહેતો આ વાપરો, પણ આ વાપરે છે એ બીજી વખત વાપરે છે. રેડી? એક ગામનું ઉદાહરણ લ્યો તમને કે હાલમાં ગામમાં એને વાપર્યું છે, આખા ગામમાં એ કોઈ ડુંગળી નથી, મારી ટ્રીટમેન્ટ કરાવેલી છે, એને આ એન ફાઈવ ડોલે વાપરેલું છે. મેં તમને જે બતાવી ડોલ, રેડી, આ ડોલ તમને જે બતાવી છે આ એ કરાવેલું છે, આ નીમ ઓઇલ આપેલું છે. રેડી? આ બધું મેં કરાવ્યું અને કાંઈ વાંધો ન થયો ડુંગળી. રેડી? નીમ ઓઇલથી છોડવો કડવો રહે એટલે રોગ જીવાત ઓછી આવે. રેડી? નીમ ઓઇલ છે. રેડી? આ સારું છે, વાપરશું તો ફાયદો થાય. બાકી હું નિર્ણય લઉં એ તમારે ડિસિઝન લેવાનું. રેડી? તો આજની માહિતી આજની માટે રાખી છે, કાલે કોઈક ફરીથી નવી માહિતી આપશું.